તો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ અને આપણા વીડિયો પર. તો આજે આપણે ભંગારના ડબ્બામાંથી અમુક લંડ તોડ વીડિયો લઈને આવી ગયા છે, જેમની આપણે આજે ગોંડ મારીશું. હવે એ કામ કરતાં પહેલાં આપણે એક બીજું જરૂરી કામ કરવાનું છે, આપણે લાયસન્સ કઢાવવાનું છે. એટલે એ ભાઈ જોડે આપણે થોડી ચર્ચા કરી લઈએ, પછી આપણે વીડિયો બાજુ આગળ વધીએ. તો આવો એ ભાઈને આપણે મળીએ. ઓ હુકાઈ ગયેલા લાંડ, ફટાફટ લાયસન્સ બનાય હે આપણું. અને આ તું એરબડના જમાનામાં કયા બ્લુટૂથ લબડાય ફરાસ ગળામ?
कौन सा लाइसेंस बनवाना है, टू व्हीलर या फोर व्हीलर?
ચોદ્યા, ફોર વ્હીલનું બનાય તારી હાહુના ચોદો તારી. બાપુ ટુ વ્હીલર ચલાવે એવું લાગે છે તારા માદર ચોદ.
आठ हजार रुपया लगेगा।
ઓહો હો હો, આઠ હજાર રૂપિયા ચોદ્યા? તું ગોંડ મરાઈશ કે શું જોડે જોડે તેલ લગાવીને ભોસડીના? લે, આટલા મોંઘા લાયસન્સ ના હોય બેટી ચોદ. હારું, એ બધી વાત છોડ, હેડ લંડ પર લેમિનેશન કરાવવાનું છે, થઈ જશે કે નહીં થાય એ બોલ.
अभी लाइन कटा हुआ है, लेमिनेशन बाद में होगा।
કામ તારથી નહીં થતો ભોસડીના, લાઈનો કપાયેલી છે ના. આ તું હારા ચોદ્યા લાયસન્સ ના મને આટલા બધા કે ભોસડીના, તારા ધંધો બંધો કરવાનો છે કે નહીં? ગાડી માદાર ચોદ, વ્યવસ્થિત રીતના કામ કર ને તારી માના ચોદું તારી. હારું હારું, એક કામ કરે હેડ, પૈસા કાઢ્યા આપણને આવા.
कितना पैसा निकालना है?
હમ, દસ હજાર રૂપિયા કાઢ નાખ્યા. રંડે વંડે બોલાવવું આજે તો ચોદવું પડશે.
दो हजार।
અલ્યા, કાને ચોદાઈ જશે શું તારા ભોસડીના? બે હજાર ની દસ હજાર રૂપિયા કાઢ, મેં એમ કીધું તારી હાહુના લંડ ચુહાડું તારી ભોસડીના.
अंगूठा नहीं ले रहा है।
શું કહેસ તું કે એકાઉન્ટ લોન નહીં લે રહા હે એમ? તો હવે શું કરીએ આપણે?
बाल में ऐसे ऐसे करिए।
વાળમાં એ બધું નહીં કરવો ચોદે આપણે. તો એક કામ કર, અહીં નીચે આવીને બેસી જા, તને મારો લંડ કડક કરીને ચુહાડું ભોસ મારીના, પછી તારી બુદ્ધિ ખુલશે એવું લાગે છે મને. હારા આધડા લંડ.
नहीं ले रहा है, ऐसा करिए, एक बार आधार कार्ड अपडेट करवा लीजिए, ठीक है, तब पैसा निकलेगा।
આધાર કાર્ડ અપડેટ કરવા લીજે એમ? તો ચોદ્યા તું શું કરે? તું કોમ્પ્યુટર લઈને બેઠો છું, અમે તાર જોડે કામ કરાવવા આવ્યા છે લોડા, તું કર ને. અમને શું લંડ ગલાવા કે ચોદ્યા? અમે પૈસા નહીં હાલતા તાના ચોદ્યા, તું કર ને તારી માના ચોદું તારે ભોસડે ને. અમને કેસે કરવા લીજે ને ભરવા લીજે, બધું તારા કરવાનું હોય. આ બધું બંધ કરીને લઈ જા હેડ ઘેર તારી માના ચોદું તારી.
मैंने क्या बोला था?
તું એમ કહેતો હતો કે છેલ્લા તો હું ગોંડ મરાઈને આઈફોન લાવીશ, તે લઈ આવ્યો એમ ને? કેટલા શોર્ટમાં પડ્યો આઈફોન?
दोस्त भी लेके आएगा अठारह तारीख को मोबाइल, और वो भी देख नगद लाया है।
ઓહો હો હો હો, ચોદ્યા બે બે આઈફોન લાવ્યો છે આમ તું, અને પાછા નગદ. કઈ ગોંડમાં ઘાલવાના છે આના ભોસડીના? મેં તને કીધેલું કે પૈસા આવે તો આઈફોન બાઈફોન તો લંડ ગલાવવા જેવો, પણ પહેલા પ્લાસ્ટર કરાવજે તારા ઘરના ઘરનું. લગન નહીં થતું તારું ચોદ્યા, તું હારા બાથરૂમમાં બગાડસ મુઠ્ઠિયા મારે મારે તારા ડોહા બે વખત પડી ઓપરેશન કરાયા છે, ખબર ના તને? એમની પાછળ ખર્ચો નહીં કરતો તો એમનું બધું લઈ આવતો નહીં ને આ બધા અવરચંદા મોબાઈલમાં પૈસા બગાડ ભોસ મારીના.
નામ બામ પછી લખજો કાકા, પહેલા તમે મને એમ કહો કે તમારી ટી શર્ટ પર મુઠ્ઠિયા મારીને કોણ જતું રહ્યું છે? ચોખ્ખી લાંબી જરળ લાઈન દેખાય છે મને. જો આવું લઈને ઘેર જશો ને તો કાકી તમારી ગોળમાં દંડો ગાલીને તમને ઊંચા કરી નાખશે. અને આ બધું તેરે નામ બેરે નામ બધી છેનારાગીરી છોડો અને કામ પર જાઓ, મજૂરી પર. પચ્ચા ફોન આવ્યા, પચ્ચા તમને બોલાવે છે. એટલે શું કામ બૂમો પાડસ? મરઘી બરઘી પહેજી શું ભોસમાં તારી માના ચોદો તારે ભોસડે ને. ના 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 મિત્રો, હવે આપણને ખબર પડી, આવ્યા છે ને એ હલકનો લંડ ચૂહીને આવી છે. જેવાના હોઠ છે આ છે ને લીલા લીલા ઝૂમ. અને પછી હલકે તો પછી ઊભો થયો હશે એટલે આની ગોણ બગાડ દીધો હશે, એટલા આના દુઃખ છે, એટલા આવ્યા બૂમો પાડે છે હુૈયા ને બુૈયા ભોસડીની રંડી.
यार एक धोखा है, दिल लगा सही जगह, एक और मौका है।
જોદે નાક ચમ વાંકા ચૂકી કરસ તું? મચ્છર બચ્છર ભેજી જક શું અંદર? કા ઊંઘમાં હતો કા કોઈ લંડ ઘાલ દીધેલો નાકમાં ભોસડે ના? વિડીયો બનાવીને શાંતિથી બનાવવું હોય તો તારે.
अर्ज किया है, अपने लिए लड़े तो हम बुरे हो गए, क्या अपने लिए लड़े तो हम बुरे हो गए।
એટલે હમારે પાસ રહે ગયા ઢકણે ચોરી હો ગયે. ચોદ્યા તું જ લઈ ગયો છું એમ ને? આજે મને ખબર પડે આ વિડીયો જોઈને લોడ్ડા. બે દિવસથી મેં ઠંડુ પાણી નહીં પીધું તારી માના ચોદું તારી, એકેય બાટલો ફ્રીજમાં નહીં બોલ. અને ઢાંકણા લઈ જાઓ તે બોટલા શું કામ મા ચોદાવા રાખ્યા? એ લઈ જ જવા જોઈએ ને. અમે શું લંડ ગાલીશું એની અંદર ચોદ્યા? અને આ શેનો ડ્રેસ બનાવ્યો છે ત્યાં લંડ જેવો બોસ મારીના હારા શેનાળવા? આ માના ઘંટા જેવો લાગે છે આ ડ્રેસ ભોસળેના તારી ઉપર. બધું કાંડાકના ફટાફટ ઢાંકણા લઈને ઘેર આવી જાય. ના પાપડ પર શેની રીંગો લગાવી છે તે ભોસડીના? ચોરીની ચોરી કરવા આવ્યો છું શું ચોદ્યા તું? બધું એમ બંધ કર, આ બધું બેકાર લાગે છે તારી હાવના ચોદું તારે ભોસડીના સાલા વલગર.
दुनिया मांगे
ઓહો, જોવો છો ને મિત્રો, છોરાઓ તો છોરાઓ પણ છોરીઓ કાળી બંડીઓ પહેરી પહેરીને વિમલો ખાઈ ખાઈને ચેવા વિડીયો બનાવે છે. આવું ને આવું રહ્યું તો પછી ટૂંક સમયમાં તો બધાના હોટલમાં ખાવું પડશે, કારણ કે આ લોકો રીલ બનાવવામાંથી જ ઊંચો નહીં આવે.
अपनी मुरादें, मैं तो मांगू साजन।
ઓહો, આ સાજન આના તું સદની એમ? અરે તમારી બેની ગોંડ મારા ગજની. નગરપાલિકા વાળા છે ને તમને રોડ પર કચરો વેણવાય ના રાખે એવા લાગો છો તમે બે. તમારી માના લંડ ગાલું તમારી ભોસડે ના. ઓ.